વડગામ તાલુકાના સકલાણા ખાતે ભારતીય મજદૂર સંઘ શ્રમિક સંગઠનનું સંમેલન યોજાયું. ભારતીય મજદૂર સંઘના પ્રદેશ પદાધિકારી દ્વારા એમના કાર્યો વિશે લોકજાગૃતિ અને શ્રમિક મજદૂરોના અધિકારો, એમના માટેની સરકારની કલ્યાણકારી યોજનાઓ વિશે સમજ માર્ગદર્શન માટે સંકલન આશાપુરા માતાજી મંદિરના પ્રાંગણમાં જાહેર સભા યોજાઈ અને ભારતીય મજદૂર સંઘના રાષ્ટ્રીય હિત, ઉદ્યોગ હિત, શ્રમિક હિત માટેના જનકલ્યાણકારી કાર્યો વિશે માહિતગાર કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવ દ્વારા ભારત માતા કી જય, વંદે માતરમ, આશાપુરા માતાજીની જયના જય ઘોષ અને દીપ પ્રાગટ્ય કરી સાલ, ફુલહાર, ખેસ દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત ભારતીય મજદૂર સંઘના પ્રદેશ મહામંત્રી ગિરીશભાઈ પટેલ, ઉત્તર ઝોન પદાધિકારી બાબુશી ગોહિલ, ભારતીય મજદૂર સંઘ બાંધકામ વિભાગના મંત્રી શ્રી ડાયાભાઈ કરણ, શ્રી ગમાનભાઈ દેસાઈ, ભારત સરકારના પશ્ચિમ રેલવે જ્યુડિશિયલ કમિટી સદસ્ય બાલકૃષ્ણ જીરાલા, ગુજરાત પ્રદેશ ભાજપ બક્ષીપંચ મોરચા આમંત્રિત કારોબારી સદસ્ય પરબતજી ઠાકોર, ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચા આમંત્રિત કારોબારી સદસ્ય મુકેશભાઈ દરજી પાંચડા, વડગામ તાલુકા ભાજપ અધ્યક્ષ શ્રી કામરાજભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લા ભાજપ એસસી મોરચાના મહામંત્રી શ્રી જસુભાઈ ચૌહાણ, વડગામ તાલુકા કિસાન સંઘના અધ્યક્ષ શ્રી લક્ષ્મણભાઈ મહેવાલ, વડગામ તાલુકા ભાજપ અગ્રણી વીરાભાઈ વણઝારા, સકલાના સરપંચ શ્રી કિરણભાઈ ચૌધરી, શ્રી ગલબાભાઈ પટેલ, અરુણાબેન પરમાર, શ્રી ચેલાજી ઠાકોર, મનરેગા મજદૂરો, અસંગઠિત કામદારો, આશા વર્કરો, આંગણવાડી કાર્યકર, એસટી વિભાગના કર્મચારી, ગ્રામ પંચાયત સદસ્ય વગેરે, આજુબાજુ ગામના આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શાબ્દિક સ્વાગત બાલકૃષ્ણ જીરાલાએ કર્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધનમાં ભારતીય મજદૂર સંઘના પ્રદેશ મહામંત્રી શ્રી ગિરીશભાઈ પટેલ ભારત સરકાર અને ગુજરાતના વિવિધ વિભાગના મંત્રીશ્રીઓ જોડે મિટિંગ યોજી બાંધકામ શ્રમિક મજદૂરો, મનરેગા કામદારો, જરૂરિયાતમંદ પરિવારો વગેરે તમામ કલ્યાણ માટે વગેરે એમના સૂચનો મંતવ્યથી મજદૂર સંઘ પદાધિકારી તરીકે સરસ કાર્ય કર્યું. ગુજરાતના અઢાર હજાર બસો બાવન ગામડામાંથી દસ હજાર બસો સિત્તેર ગામડાનો પ્રવાસ કરી ગામડે ગામડે ભારતીય મજદૂર સંઘના પદાધિકારી કાર્યકર્તા જનકલ્યાણ માટે રાષ્ટ્રહિત કાચે સરસ કામગીરી કરી રહ્યા એ જણાવ્યું. કાર્યક્રમનું સફળ આયોજન પ્રદેશ ભાજપ અગ્રણી પરબતજી ઠાકોરે કર્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન ભારતીય મજદૂર સંઘના મંત્રી શ્રી ડાયાભાઈ કરણ અને ગમનભાઈ દેસાઈએ કર્યું હતું. શ્રી આભાર વિધિ જિલ્લા ભાજપ અગ્રણી જશુભાઈ ચૌહાણે કરી હતી.